નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ આઠની જે નવી સ્વાધ્યાયન પોથી આવી છે તે નવી સ્વાધ્યાયન પોથીના ભાગ એકની અંદર જે ગણિત વિષય છે તે ગણિત વિષયનું જે ચાલો યાદ કરીએ આપેલું છે તે ચાલો યાદ કરીએના પેજ નંબર પાંસઠ ઉપર આપણને જે મહાવરો આપેલો છે તે મહાવરાનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આ તમામ મહાવરાઓ જે છે તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણી આ ચેનલ ઉપર મૂકવામાં આવેલું છે અને દરેક મહાવરા માટે આપણે અલગ અલગ વીડિયો બનાવેલા છે, જેથી કરીને દરેક મહાવરાનું તમે ખૂબ જ સારી રીતે અભ્યાસ કરી શકો. તો ચાલો આપણે શરૂ કરીએ આ જે સરસ મજાનો મહાવરો છે તેનું સંપૂર્ણ સોલ્યુશન. પીડીએફ મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. પેજ નંબર પાંસઠ ઉપરનો મહાવરો. પ્રશ્ન નંબર એક, સાદું રૂપ આપી દરેકને ઘાત સ્વરૂપે લખો. ચાલો, તો અહીંયા એમાં પહેલું આપણને આપ્યું છે પાંચની પંદર ઘાત ભાંગ્યા પાંચની દસ ઘાત ગુણ્યા પાંચની પાંચ ઘાત. હવે ભાંગાકારની નિશાની છે, આધાર સરખા છે એટલે આપણે ઘાતની બાદબાકી થશે. તો પાંચની પંદર માઇનસ દસ ગુણ્યા પાંચની પાંચ ઘાત. હવે પંદરમાંથી દસ જશે એટલે પાંચ, તો પાંચની પાંચ ઘાત ગુણ્યા પાંચની પાંચ ઘાત. હવે ઘાત જે છે તેનો આપણે સરવાળો થશે, તો આધાર સરખો છે અહીંયા એટલે ઘાતનો સરવાળો, ગુણાકારની નિશાની છે, તો પાંચની પાંચ વત્તા પાંચ એટલે કે પાંચની દસ ઘાત. બીજું, એકના છેદમાં બેની બે ઘાત ભાંગ્યા બેના છેદમાં ત્રણની ત્રણ ઘાત. તો એકના છેદમાં બેની બે ઘાત છે એટલે કે એકની બે ઘાતના છેદમાં બેની બે ઘાત ભાંગ્યા બેની ત્રણ ઘાતના છેદમાં ત્રણની ત્રણ ઘાત. તો અહીંયા તમે જોઈ શકો છો કે એકનો વર્ગ એક થશે અને બેનો વર્ગ ચાર થશે, તો એકના છેદમાં ચાર ગુણ્યા ભાંગાકારની જગ્યાએ નિશાની ગુણાકારની, બેનો ઘન થઈ જશે સત્યાવીસ અને ત્રણનો ઘન થઈ જશે આઠ, તો એકના છેદમાં ચાર ગુણ્યા સત્યાવીસના છેદમાં આઠ. હવે સત્યાવીસ ગુણ્યા એક એટલે સત્યાવીસ અને આઠ ચોક બત્રીસ એટલે સત્યાવીસના છેદમાં બત્રીસ. ચાલો, ત્યાર પછી છે દાખલા નંબર સી, ચારની પાંચ ઘાત ગુણ્યા એની આઠ ઘાત ગુણ્યા બીની ત્રણ ઘાતના છેદમાં ચારની પાંચ ઘાત ગુણ્યા એની પાંચ ઘાત ગુણ્યા બીની બે ઘાત. હવે ચારની પાંચ ઘાત ગુણ્યા એની આઠ ઘાત ગુણ્યા બીની ત્રણ ઘાતના છેદમાં ચારની પાંચ ઘાત ગુણ્યા એની પાંચ ઘાત ગુણ્યા બીની બે ઘાત. તો એમાં ચારની પાંચ ઘાત ને ચારની પાંચ ઘાત આ ઉડી જશે, એ ઉડી જશે તો વધશે કેટલા? તો કે અહીંયા એની આઠ ઘાત ને છેદમાં એની પાંચ ઘાત છે, તો એની પાંચ ઘાત જે છે તે અંશમાં આવશે એટલે એની આઠ ઘાતમાંથી બાદ થઈ જશે. અને અહીંયા બીની ત્રણ ઘાત છે અને છેદમાં બીની બે ઘાત છે તો એ પણ અંશમાં આવશે એટલે બીની ત્રણ ઘાતમાંથી બાદ થઈ જશે. તો એની આઠ માઇનસ પાંચ અને બીની ત્રણ માઇનસ બે એટલે જવાબ આવશે એની ત્રણ અને બી. ચાલો, ત્યાર પછી દાખલા નંબર ડી આપણે જોઈએ. અહીંયા આપ્યું છે કે ત્રણ ગુણ્યા સાતનો વર્ગ ગુણ્યા અગિયારની આઠ ઘાતના છેદમાં એકવીસ ગુણ્યા અગિયારની ત્રણ ઘાત. હવે ત્રણ ગુણ્યા સાતનો વર્ગ એટલે કે સાત ગુણ્યા સાત ગુણ્યા અગિયારની આઠ ઘાતના છેદમાં એકવીસ એટલે કે ત્રણ ગુણ્યા સાત અને ગુણ્યા અગિયારની ત્રણ ઘાત. ચાલો, હવે અહીંયા તમે જોઈ શકો છો કે ત્રણ ત્રણ ઉડી જશે, સાત સાત ઉડી જશે, તો વધ્યા કેટલા? તો કે સાત ગુણ્યા અગિયારની આઠ ઘાત અંશમાં અને છેદમાં અગિયારની ત્રણ ઘાત. હવે આ અગિયારની ત્રણ ઘાત અંશમાં આવશે એટલે આઠમાંથી બાદ થઈ જશે, તો સાત ગુણ્યા અગિયારની આઠ માઇનસ ત્રણ ઘાત ને આઠમાંથી ત્રણ જશે એટલે પાંચ, તો સાત ગુણ્યા અગિયારની પાંચ ઘાત.
ત્યાર પછી છે દાખલા નંબર ઈ, પચીસ ગુણ્યા પાંચનો વર્ગ ગુણ્યા બીની આઠ ઘાતના છેદમાં દસની ત્રણ ઘાત ગુણ્યા બીની ત્રણ ઘાત. હવે પચીસ એટલે કે પાંચ ગુણ્યા પાંચ, ફરી પાછો પાંચનો વર્ગ એટલે પાંચ ગુણ્યા પાંચ અને બીની આઠ ઘાત એટલે અહીંયા બીની આઠ ઘાત. હવે દસનો ઘન, હવે દસ જે છે ને આપણે ભાગ પાડી દઈએ તો પાંચ ગુણ્યા બેનો ઘન અને બીની ત્રણ ઘાત. હવે અહીંયા જો અંશમાં છે પાંચ ગુણ્યા પાંચ ગુણ્યા પાંચ ગુણ્યા પાંચ અને બીની આઠ ઘાત ને છેદમાં આ પાંચનો પણ ઘન અને બેનો પણ ઘન ગુણ્યા બીની ત્રણ ઘાત. હવે આપણે આગળ જોઈએ તો અહીંયા છેદ ઉડશે. જુઓ તો આ પાંચ પાંચ ઉડી જશે, આ પાંચ પાંચ ઉડી જશે, પાંચ પાંચ ત્રણ પાંચ ઉડી જશે. તો અંશમાં વધ્યા કેટલા? તો કે પાંચ બીની આઠમાંથી ત્રણ બાદ થઈ ગઈ એટલે પાંચ ઘાત, તો પાંચ બીની પાંચ ઘાત. જો અંશમાં અહીંયા બીની આઠ ઘાત છે, અહીંયા છેદમાં ત્રણ છે, તો એ આઠમાંથી ત્રણ બાદ થઈ જશે, બરાબર? એટલે પાંચ બીની પાંચ ઘાત વધી અને છેદમાં બેની ત્રણ ઘાત વધી, તો એ થઈ ગયો આપણો જવાબ. મિત્રો, ધોરણ ત્રણથી આઠની જે નવી સ્વ અધ્યયન પોથી આવી છે તે નવી સ્વ અધ્યયન પોથીના બધા જ ભાગના તમામ વિષયના સંપૂર્ણ સોલ્યુશનની જે પીડીએફ છે એ મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વીડિયો અને પીડીએફની લિંક પણ તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. અહીંયા જે આપણને પીડીએફ આપેલી છે તે અહીંયા તમને નંબર આપેલો છે, નંબર ઉપર કોન્ટેક્ટ કરી સંપર્ક કરીને પણ તમે સોલ્યુશન મેળવી શકો છો, અથવા તો આપણી એપ્લિકેશન છે પ્લે સ્ટોર ઉપર જઈને Ocean કોચિંગ ક્લાસીસ એપ્લિકેશન તમે ડાઉનલોડ કરી લેજો, ત્યાંથી પણ તમે મેળવી શકશો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે, બેના છેદમાં ત્રણની ત્રણ ઘાત ગુણ્યા બેના છેદમાં ત્રણની છ ઘાત બરાબર બેના છેદમાં ત્રણની ટુ એમ માઇનસ વન માટે એમની કિંમત શોધો. તો બેના છેદમાં ત્રણની નવ ઘાત બરાબર બેના છેદમાં ત્રણની ટુ એમ માઇનસ વન. હવે બે એમ, અહીંયા તમે આધાર જે છે ને ઘાત જે છે ને આપણે ઘાત લઈ લેવાની છે, તો અહીંયા જો ટુ એમ માઇનસ વન તો ટુ એમ માઇનસ વન અને અહીંયા નવ એટલે નવ, આધાર બંનેના સરખા છે એટલે ઘાત આપણે બંનેની સરખી હશે, તો ટુ એમ માઇનસ વન બરાબર નવ. હવે આ નવ જે છે એક જે છે માઇનસ એક બરાબરની પાછળ જશે એટલે પ્લસ થશે, તો ટુ એમ બરાબર નવ પ્લસ વન, તો ટુ એમ બરાબર દસ. હવે આ બે જે છે તે બરાબરની પાછળ જશે એટલે છેદમાં જશે, તો એમ બરાબર દસના છેદમાં બે, છેદ ઉડશે પાંચ દુ દસ, બે બે ઉડી જશે, તો એમનું મૂલ્ય મળી ગયું પાંચ. દોસ્તો, ફરી મળીશું આપણે ધોરણ આઠની ગણિતની જે સ્વ અધ્યયન પોથી છે તેના ચેપ્ટર નંબર એકના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ આઠની જે સ્વ અધ્યયન પોથી છે તેમાં ગણિત સહિતના બધા જ વિષયના બધા જ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ મૂકીએ છીએ. એ વીડિયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વીડિયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં.